ગીર ગાયની વાછડી લેવાની છે. હા, અને પહેલે તમને કહી દઉં કે તમારે પણ કાંઈ લેવાનું હોય એની કમેન્ટ જરૂરથી અમને કરો, જેથી કરીને અમને ખ્યાલ આવે કે તમારે શું લેવાનું છે. હવે મિત્રો, આ ગીર ગાયની વાછડી છે જે વેચવા માટે આપણી ચેનલ પર હાલમાં જ આવી ગઈ છે અને માલિકની માહિતી, ત્યાર પછી જે વાછડીનું જે આ એડ્રેસ છે, બધી માહિતી, મોબાઈલ નંબર, બધી માહિતી આપણે આપવાના છીએ આ જ વિડીયોમાં. તો વિડીયોને છેલ્લે સુધી જુઓ અને વિડીયોમાં બન્યા રહો. મિત્રો, સૌથી પ્રથમ તો આપણે વાત કરી દઈએ આ વાછડીની. તો મિત્રો, આ વાછડી છે પંદર મહિનાની અને ઓરિજિનલ ગીર ગાયની વાછડી છે જે વેચવા માટે હાલમાં જ આપણી ચેનલ પર આવી ગઈ છે. તમે જોઈ શકો છો, રંગ રૂપ બધી રીતે જે ઓરિજિનલ છે ગીર ગાય, એ ઓરિજિનલ ગીર ગાયની જ વાછડી છે. અને હવે અમુક ટકા આપણી પાસે આ ગાયની જે વાછડી છે એના ફોટા પણ છે જે તમને દર્શાવી દઈ ડિસ્પ્લે ઉપર. તો મિત્રો, જોઈ શકો છો, આવી રીતે જે દેખાય એ જ રંગમાં છે. અને મિત્રો, તમારે જો આ ગીર ગાયની વાછડી લેવી હોય તો આ ભાઈ જે માલિક છે એમનો મોબાઈલ નંબર આપણે વિડીયો ચાલુ છે એની નીચે આપેલો છે ટાઇટલ ટેગમાં, ત્યાંથી તમે ડાયરેક્ટ જ માલિક સાથે વાત કરી શકશો અને બીજી બધી માહિતી મેળવી શકશો અને ખરીદી કરી શકશો. હવે વાત કરીએ એડ્રેસની, ક્યાં તમને જોવા મળશે. અને આ ગીર ગાયની વાછડી છે જે વેચવાની છે અને પંદર મહિનાની છે. ગામ એજાર છે, તાલુકો ધાંગધ્રા છે, જિલ્લો સુરેન્દ્રનગર છે. કિંમતની વાત કરીએ તો સત્તર હજાર રૂપિયામાં આ ભાઈને આ વાછડી આપી દેવાની છે. જે કોઈ વાછડીના શોખીન હોય એ ખરીદી કરી શકે છે. અને તમારે પણ આવો વિડીયો બનાવવો છે, કાંઈ વસ્તુ વેચવાની છે, તો મિત્રો, વિડીયોને આગળ ને આગળ જોવો.